નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજના આ વિડીયોમાં વાત કરીશું ગુજરાતી ફિલ્મના એક સમયના જાણીતા અભિનેતા અરવિંદ કિરાડ વિશે. તેઓ મૂળ ગુજરાતના નહીં પરંતુ મહારાષ્ટ્રના હતા. પુણેની ફર્ગ્યુસન કોલેજમાં ઇન્ટર સુધીનો અભ્યાસ પૂર્ણ કરી અભિનય તરફ વળ્યા. આ તેમની ફિલ્મ કરિયરની શરૂઆત હિન્દી ફિલ્મ બાજાર બંધ કરોથી કરી. ત્યાર પછી તુફાન ઓર બિજલી, અપને આપ, અખંડ સૌભાગ્યવતી અને સુલગતા અરમાન જેવી હિન્દી ફિલ્મોમાં અભિનય કર્યો. ત્યારબાદ ગુજરાત રાજ્ય સરકારની મનોરંજન કર વિમુક્તિની નીતિથી વિશેષ રૂપે સક્રિય બનેલા ગુજરાતી ચલચિત્ર ઉદ્યોગ પ્રતિ આકર્ષાયા અને તેઓ ગુજરાતી ફિલ્મ તરફ વળ્યા. સૌથી પહેલાં ઓગણીસો સોતેરમાં ગણેશ ફિલ્મ મુંબઈનું ભાભી અને ઉપેન્દ્ર ત્રિવેદી સાથે માલવપતિ મુંજ જેવી ફિલ્મોમાં દેખાણા. ગુજરાતી ફિલ્મોમાં તેમને ચંદ્રકાંત સાંગાણીની ફિલ્મ રાખના રમકડા આ પરથી ખૂબ જ સફળતા મળી. તેમાં કિરણ કુમારની ડબલ રોલ અને અરવિંદ કિરાડને સ્ટેશન માસ્તરની ભૂમિકા બખૂબી નિભાવી હતી. તેમની પહેલાં આ બનેલી પરંતુ પાછળથી રિલીઝ થયેલી ફિલ્મ નાની વહુમાં અભિનય માટે તેમને ગુજરાત રાજ્ય સરકારનો શ્રેષ્ઠ અભિનેતાનો પુરસ્કાર પણ પ્રાપ્ત થયો હતો. ઓગણીસો સોતેરથી બે હજાર એક સુધીના સમયગાળામાં તેમણે ઘણી ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું. વર્ષ ઓગણીસો ત્યાસીમાં નિર્માણ પામેલી ઓગણત્રીસ ગુજરાતી ફિલ્મોમાંથી સાત ગુજરાતી ફિલ્મોમાં અરવિંદ કુમારે અભિનય કર્યો હતો. તેમની જાણીતી ફિલ્મો ખમ્મા મારા લાલ, જીથરો ભાભો, મા કોઈની મરશો નહીં, માલવપતિ મુંજ, રેતીના રતન, રાખના રમકડા આ સિવાય પણ ઘણી બધી ફિલ્મોમાં કામ કરેલ છે. તેમની ફિલ્મોગ્રાફીનો વિડીયો ટૂંક સમયમાં આ ચેનલ પર રજૂ કરીશ, તો તે જોવાનું ચૂકશો નહીં. તેમની ઓગણીસો ચોર્યાસીની ફિલ્મ મહિયરની ચૂંદડી ઘણી લોકપ્રિય રહી. આ ફિલ્મને ભોજપુરી, મારવાડી, બંગાળી, આસામી, ઉડિયા, હરિયાણવી, હિન્દી તથા મરાઠી જેવી ભારતીય લેંગ્વેજમાં રૂપાંતરણ કરવામાં આવ્યું. ગુજરાતી ફિલ્મોમાં તેમની સાથે રીટા ભાદુરીની જોડીને દર્શકોએ ખૂબ જ પસંદ કરેલી. આ ઉપરાંત અરુણા ઈરાની, રાગિણી શાહ, મંજરી દેસાઈ, રજની બાળા વગેરે સાથે પણ તેમણે કામ કરેલું છે. તેમની જન્મ તારીખ સત્યાવીસ જૂન ઓગણીસો પચાસ છે. તેઓ હાલમાં શું કરે છે અને ક્યાં રહે છે તેના વિશે કોઈ માહિતી મળતી નથી. તો દોસ્તો, આ હતી અભિનેતા અરવિંદ કિરાડ વિશેની થોડીક માહિતી. તમને વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.